નો આવ્યા હોત તો કંઈક કામ કરે, અમે આવ્યા એટલે કામ ન પડે.
હવે અમારે કાંઈ ખોટું નથી થતું. આજે મારે રવિવાર
રવિવાર આપણે ખેતીમાં થોડોક રવિવાર હોય.
અમારે રવિવાર રાખી દે.
ના, ના, ખેતીમાં કાંઈ ઓફ ડે ન હોય.
2-4 કલાક વધારે ખેતી
ખેતીમાં તો બધાય દિવસ કામ જ કરવાનું હોય.
આમાં બાપજી એવું છે કે 80% માણસ એવા છે, ખેડૂતો તરીકે કામ કરે વાળા છે, પોતે કામ કરે વાળા 20% છે, હેન્ડલિંગ કરે વાળા છે.
હેન્ડલિંગ કરવા. એ તો મને વાત કરી હતી બાપુ એમ પેલા.
આ જેટલા રહ્યા એટલા બધા પાછા બધા જમીનદાર જ છે, બધા 80% ધરતી જમીન વાળા માણસ રાખે વાળા છે. 20% કદાચ ઘરે ખેતી કરી મજૂરી કરી આવે આપણા ભાઈ દોસ્તા હોય, અને કે 80% માણસ રાખે.
માણસ થોડું જાતું આવે કરવું પડે બધું થઈ ગયું.
આ એવું તો જાતું ન કરો તો ભેગું ન
હા, તો નથી થાય ને ભેગો હલાવો તો એમાં થોડી ઘણી તો નુકસાની ગણાય નહીં તો જ હાલે, નકર ના ના.
છતાંય જાતો કરે, ગમે તે કરે, પણ જે જૂથમાં કમાય કદી એકલા નથી કમાઈ શકતો.
અમારા ટાટ બાટ તો કઈ વાત કહી દેતા, આજ ટાટ આવશે કે
હવે શું છે કે આ જૂથમાં રહેવાનું ને આ બધું વયું ગયું. હવે તો બધા બે ભાઈઓ હોય ને તો એ બે નોખા થઈ જાય ભાઈઓ.
અમારે નોખો મોર થઈ ગયો વાત એ શું બધા મને.
પણ તમારે તો એવો વિચાર જ ન હોય, એવડો મોટો પરિવાર હોય, બે પેઢીના બધા ભેગા રહેતા હોય, એકાદા છોકરાને કે એકાદો કોઈ બાયોને કોઈને આવું અલગ થવાનો વિચાર આવે નહીં ને.
ત્રણ પેઢી
હમણાં ઘનશ્યામ નોંધ આ ભાઈએ નોંધ લીધી ન્યૂઝ વીડિયો આવ્યો.
એની આ સ્ટેટસમાં મૂકી હતી ને લિંક, એટલે મેં ખોલીને જોયું, મેં કીધું શું છે આ, એટલે જોયું હતું મેં.
પાછું ત્યાં ઉપલા ભાગમાં
એ બધામાં તો એવું તકલીફ, આ મકાન આ રીતે તમે હોય ને આ રીતે મકાન અહીંયા ન હાલે, મકાન આમ ઊંચું રાખવું પડે, નકર તો પાણી ઘરમાં ઘૂસી જાય.
અમે જોવા
તોય ત્યાં વરસાદ બહુ અમારે અહીં પડે ને તો બધાના મકાનમાં પાણી, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય.
બાપુ વરાપ દેતા દેતા 15 દિવસ મહિનો લાગી જાય, કારણ કે એનો વરાપ દે દરિયામાં પાણી આબુ એક ધીમી ગતિથી જાય છે ને, આસ્તે આસ્તે આસ્તે.
હા, ધીમે જાય. અને એમાં એવું થાય, એને પોતાને વરસાદ ઓછો હોય પણ આગળ અમારે જુનાગઢમાં ને જે બધો વરસાદ પડે ને મેંદરડા વિસ્તાર ને વિસાવદર ને એ વરસાદનું પાણી બધું ન્યા જાય.
હું ઘેરમાં જાઉં તો આંતરોલી રહ્યું ને, આંતરોલી 12 મહિના
અમારે બે નદી મોટી, ઓજત અને ભાદર, બે નદી બહુ મોટી નદી છે, બે નદીનું પાણી ન્યા જાય.
આંતરોલી છે ને, આંતરોલી 12 મહિનામાં અમારે હું તો બે ચાર વાર પાંચ વાર અખાડો અમારો ગુરુદ્વારો
અમારો અખાડો છે
આત્રોલી ઘેડ,
આ ઘેર માધવપુર આંતરોલી,
આત્રોલી તો તમે જુનાગઢથી નીકળતા હોય,
જુનાગઢથી નીકળી, જુનાગઢથી જાણે અમારો
તમે ક્યાં નીકળતા?
નુકસાન બહુ હોય.
હા, એટલે 50%માં નુકસાન છે ને 50% ખેડૂતને નથી, પણ કેમ કે જેની વહેલી વાવેલી હતી એને તો નીકળી ગઈ હતી, બધા ખેડૂતને નુકસાન નથી, 50%ને છે નુકસાન.
જુનાગઢની ચારે દિવસ એક
એ તો આ માવઠું થયું ને એટલે નુકસાન તો થાય ને.
બિલખા, કારણ કે જુનાગઢ, હું તો જુનાગઢ ચારે હું ફર્યો જ છું, કોઈ માણસથી કોઈ ગામડો હતો નથી.
કારણ કે આ તો એ શેઠ તો મૂકવાનું.
થોડુંક હવે એ વહીવટ, ખોટા વહીવટવાળા ઓછા થઈ ગયા, ફેર પડી ગયો.
ફેર પડ્યો.
સુધારો ઘણો આવે.
શરમાય કરો આમ આવે.
શરમાય પછી અત્યારે વહીવટ સાચવવા માટે એની પાસે વ્યવસ્થા થઈ ગઈ. પહેલા તો હાવ કંઈ હતું જ નહીં.
પેલા પૈસા પૈસા.
તમારે કચ્છમાં ભૂકંપ આવ્યો 2001માં, એ પહેલા જે કચ્છમાં હતું ને હવે જે છે એમાં કેટલો ફેર પડી ગયો? તમારે જો આ કેનાલો આવી, આ નર્મદાની કેનાલ આવી અને તમારે કચ્છમાં ભૂકંપ પછી ઉદ્યોગ આવ્યા.
ડબલ
આ બે મજબૂત કારણ એવા છે કે તમારી કચ્છની આખી ઇકોનોમી બદલાણી.
હમ.
એટલે ઉદ્યોગ છે ને, 2001માં ભૂકંપ આવ્યો એટલે અહીંયા સરકારે, તે કેશુબાપા પટેલ મુખ્યમંત્રી હતા, એની ટેક્સ ફ્રી કર્યું હતું ઉદ્યોગો માટે કે કચ્છમાં ઉદ્યોગ ડેવલપ કરો તો 5 વર્ષ સુધી કોઈ ટેક્સ નહીં લેવામાં આવે.
હા, બોલો
એટલે ત્યારે સાંઘી સિમેન્ટની બધાએ બહુ મોટા મોટા પ્લાન્ટ નાખ્યા અહીંયા.
બોલો ને.
અને પહેલી શરૂઆત જાહેરાત પેલી સાંઘી સિમેન્ટે કરી કે અમે ત્યાં જાશું.
હમ
એ પછી તો ઘણા ઉદ્યોગો આવ્યા તમારે અહીંયા ભુજથી આગળ બધાય.
હમ
એમ નહીં, એસી માં પીપામાં ગાડી ખાલી કરવા જાવ તો પોર્ટ બનતો તો સાંજે સિમેન્ટ વાળામાં જતો, અત્યારે બધો આમાં જતો રહ્યો, અલકામાં રહ્યો કે નહીં આપણે.
હમ હમ.
અલ્ટ્રાટેક
પેલા એ સાંગી હતું, હું એ અને હું એમાં પંપ હતો ને, પંપને આમ ખાલી પોર્ટ બનતો હતો ને, સિમેન્ટની ખાલી થઈ હતી. આયાતી સિમેન્ટ આવતો બારેથી, અહીંયાથી ગાડી ભરી ભરી ખાલી કરાવતો.
ટાવર નહીં આવતો, ફોન કરાવો.
આજથી 47 વર્ષ પહેલા.
આયાતી સિમેન્ટ ત્યારે છે ને, ત્યારે એ વિસ્તારમાં બે ફેક્ટરી તો હતી જ. એક છે ને ત્યાં પ્રાચીની બાજુમાં મોરાસા ગામ આવે, મોડાસાની અંદર હાથી સિમેન્ટ, એ બહુ જૂનો પ્લાન્ટ હાથી સિમેન્ટનો.
હા,
અને એક ત્યાં કોડીનારની અંદર અંબુજા સિમેન્ટ છે. અંબુજા અત્યારે અદાણીવાળાએ લઈ લીધી,
હા, એવું
પણ એ અંબુજા છે ને પેલા રાજસ્થાની મારવાડીની કંપની હતી, એ બહુ જૂની કંપની અંબુજા.
એની.